આ ગ્રાન્ટ વિશેનું જે તમે આંદોલન શરૂ કર્યું છે, કેટલા સમયથી કર્યું છે?
સાહેબ, અમે લગભગ આજ સાત આઠ દિવસ જેવું, પણ હજુ સુધી અમને કોઈ ધારાસભ્ય છીએ કોઈ કોઈ મુદ્દાનો હજુ અમને આનો નિકાલ આવ્યો જ નથી. અને સાહેબ, અમે છેલ્લે કહીએ છીએ કે અમે પાંચ દાડાની મુદત આપી છે, પાંચ દાડા અમને કાંઈ આનો જવાબ નહીં મળે તો અમે ગાંધીનગર જવાના છીએ અને મુખ્યમંત્રી સાહેબને પણ રજૂઆત કરવાના છીએ અને અધ્યક્ષ શ્રી સાહેબને પણ રજૂઆત કરવાના છીએ. એટલે કે પછી ઉપવાસ પર તો બેહવાનું ફાઇનલ અમારે નક્કી અમે કરી દીધું સરપંચ.
કઈ જગ્યાએ ઉપવાસ ઉપર બેસવાના છો?
સાહેબ, અમે હવે વિચાર બધા સરપંચો મળીને નક્કી કર્યું કે કઈ જગ્યાએ બેસવું, ગાંધીનગર બેસવું કે રાધનપુર બેસવું, પણ સો ટકા બેસવાના છે તો સો ટકા છે, અમારો નિકાલ નહીં આવે તો અમારો ઉપવાસ પર બેસવાનું છે.
રાધનપુર તાલુકાની સુડતાલીસ ગ્રામ પંચાયત છે, જેમાંથી વીસ ગ્રામ પંચાયતોને ગ્રાન્ટમાં જે ધારાસભ્ય છે તેમણે બાકાત રાખ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે સરપંચો છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. તાજેતરમાં જ જિલ્લા ભાજપ પ્રમુખ આવ્યા હતા, તેમણે પણ રજૂઆત કરી હતી. પ્રથમ તો આજે સરપંચોના પરિવાર સભ્યો અહીંયા આવ્યા છે, તો એમનો પહેલો પરિચય પૂછીશું, ત્યારબાદ ચર્ચા કરીશું.
નમસ્કાર, મારું નામ સોલંકી મુકેશભાઈ અને મારું ગામ બાદરપુરા છે અને મારા ધર્મપત્ની સરપંચ છે અને સરપંચ એસોસિએશનના રાધનપુર તાલુકાના પ્રમુખ છે.
તમારો પરિચય આપો.
મારું નામ રબારી જામાભાઈ પીરાભાઈ, ગામ કોલ્હાપુર, તાલુકો રાધનપુર અને મારી બેબી સરપંચ છે. અને મારા ગામમાં કોઈ વિકાસના કામો હજી થયા જ નથી.
રાજુભાઈ
જે નાણાં પંચના કામો સિવાય મને બીજી કોઈ ગ્રાન્ટ તાલુકા કક્ષાએથી મળી નથી.
રાજુભાઈ, તમારો પરિચય આપો.
મારું નામ રાજુભાઈ જીવણભાઈ નિરાશી છે અને મારા પપ્પા સરપંચમાં છે.
આ બાજુ મારો રાધનપુરમાં કેટલીક ગ્રામ પંચાયતો છે જેમાં ગ્રાન્ટ આપવામાં આવી નથી. ધારાસભ્યની જે ગ્રાન્ટ આવે છે તેમાંથી ઝીરો ટકા ગ્રાન્ટ આપવામાં આવી છે અને જે રજૂઆત કરવામાં આવી હતી, મુકેશભાઈ, કોને રજૂઆત કરી હતી તમે તાજેતરમાં?
અમે અમારા ભાજપના પ્રમુખ જિલ્લાના રમેશભાઈ સિંધો સાહેબને રજૂઆત કરી હતી કે એમએલએની ગ્રાન્ટ અમને મળી નથી. પછી અમે નાયબ કલેક્ટરને પણ આ વિશે રજૂઆત કરી, અમે ટીડીઓ શ્રીને પણ રજૂઆત કરી, પણ હજુ સુધી અમારો કોઈ ઉકેલ આવ્યો નથી. ધારાસભ્યના પેટમાં હજુ કોઈ પાણી ડગતું નથી, બરોબર. એમને કોઈ જાતનું એવું છે જ નહીં કે આ સરપંચો અમારા પર ખોટા આરોપ નાખે છે જૂઠા, પણ તમે હકીકત આવીને જોઈ લો, વીસ થી પચીસ ગ્રામ પંચાયતમાં એક રૂપિયાનો લવિંગજીના હસ્તકમાં કોઈ વિકાસ થયો નથી, બરોબર. ખાલી અમને કહેશે કે આમ કરું તેમ કરું, એ મારું કાંઈ છે જ નહીં, બરોબર.
કોલ્હાપુરના જામાભાઈ છે, એમને પૂછીશું કે તમારા ગામમાં વિકાસની શું જરૂરિયાત છે અત્યારે?
મારા ગામમાં સાહેબ છેલ્લા હું પંચાણુંથી ભાજપમાં જોડાયેલો છું ને સતત રાધનપુરથી નહીં કોલ્હાપુરથી નવા નવા પુરાણા જવા માટેના રસ્તાની અમે ફાઇલ ઓલરેડી તૈયાર કરીને આપેલી છે, ત્યાં ગાંધીનગર પડી છે. ધારાસભ્યને વારંવાર રજૂઆત કરવા છતાં અમને જોબ નંબર આપતા નથી. જ્યારે મળે ગામમાં ત્યારે કે જોબ નંબર ભેગું આપી દઈશ. અને મેં મુખ્યમંત્રીને શ્રીને મુખ્યમંત્રી શ્રીને મેં લેટર લખ્યો હતો અને મુખ્યમંત્રી શ્રી મને વળતો જવાબ આપ્યો હતો કે મુખ્યમંત્રી કે આપના ધારાસભ્ય સ્થાનિક ધારાસભ્યને મળજો, તમારું સોલ્યુશન થઈ જશે. પણ ધારાસભ્ય શ્રી જોબ નંબર આપતા નથી.
ધારાસભ્યને એ ટાઈમે તમે કીધું હતું કે હું મુખ્યમંત્રીને મળ્યો છું ને સાહેબે આ રીતે વાત કરી?
હા, મુખ્યમંત્રીએ મને લેટર લખ્યો, મેં લખ્યો તો મુખ્યમંત્રીનો લેટર મને વળતો મળ્યો પાછો મને કે આપ સ્થાનિક ધારાસભ્યને મળી અને તમારું સોલ્યુશન થઈ જશે, પણ ધારાસભ્યશ્રી આપ જોબ નંબર આપતા નથી આજ દિન સુધી.
હવે શેરગઢના આપણી સાથે સરપંચના પુત્ર છે, તો એમની સાથે ચર્ચા કરીશું. સરપંચ, તમારા ગામમાં અત્યારે હાલ શેની જે ગ્રાન્ટ નથી મળી, તો તમારે વિકાસના કયા કામોની જરૂરિયાત છે અત્યારે?
હાલ એક તો પેલું મારે જે શેરગઢથી નિરાશિત ગામ છે, અહીંયા એક આંગણવાડીની મારે બહુ તકલીફ છે, કારણ કે એક કિલોમીટર દૂર દૂર હોવાથી બાળકો ગામમાં આવી શકતા નહીં, તો એના માટે મેં રજૂઆત કરેલી છે. અને એક કે મારે જે રસ્તાની ખૂબ જરૂર છે, આ અહીંયાથી બાળકો બધાય પસાર થાય છે. આ રસ્તો મેં અનેક વાર રજૂઆત કરી છે લવિંગજીને, પણ હજી સુધી આનો કોઈ એમને મને ગરેટ આપી નથી.
રાજુભાઈ, તમારા ગામમાં જે રસ્તા સિવાયની બીજી શું જરૂરિયાત છે કે તમારે વિકાસ થાય તમારા ગામનો?
વિકાસ થાય એના માટે જો આંગણવાડીની એક ખાસ જરૂર છે, કોઈ પાણીના પ્રશ્નો છે, કોઈ ગટર લાઈનના છે, પણ કોઈ આજ આજ દિન સુધી સંસદ સભ્ય કે ધારાસભ્ય કે એમને મને કોઈ ગરેટ મળેલ નથી.
તો તમે મિત્રો જે સરપંચોની વેદના છે એ વેદના જોઈ રહ્યા છીએ. તાજેતરમાં જ મુકેશભાઈ, હમણાં તમે જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ આવ્યા હતા, એમણે રજૂઆત કરી હતી, તમે શું રજૂઆત કરી હતી?
મેં રજૂઆત એવી કરી હતી કે મારા ઘરે વાઇફ સરપંચ છે અને એસોસિએશનના પ્રમુખ છે, તો દરેક સરપંચો આવીને અમને રજૂઆત કરે છે કે ધારાસભ્યની શ્રીની ગ્રાન્ટ કોઈ અમને રૂપિયો મળી નથી. ઘણા ગામમાં પાણીના પ્રશ્નો છે, કોઈ લાઇટના પ્રશ્નો છે, કોઈ નિશાળના પ્રશ્નો છે, કોઈ પાણી ભરાયના પ્રશ્નો છે, બરોબર. અને કોઈ મોટો રસ્તો બનાવવો હોય તો અમારે ધારાસભ્યના લેખિતમાં અમે રજૂઆતે કરેલી છે, પણ ધારાસભ્યશ્રી કોઈ આમાં ભાગ લેતા જ નથી. ગામના એવું કહે છે કે સરપંચ જૂઠા છે, પણ અમે સત્યની લડાઈથી અમે ભાજપ હંગાત જોડાયેલા છીએ વર્ષોથી અને લવિંગજી વખતે અમે બહુ મહેનત કરી, પણ એ પણ એમને પૂછ્યું હતું કે અમે ભારતીય જનતા પાર્ટીમાં ખાસ અમે મહેનત કરી એમને જીતાડ્યા છે, પણ અમને હજુ એક રૂપિયો આપ્યો નથી. બરોબર, ઉપરથી વધા આક્ષેપ અમારા સરપંચ ઉપર નાખે છે, પણ અમે સત્ય બોલીએ છીએ, કારણ કે અમે પાર્ટીના માણસો છીએ. આ અમારે આવું બધું ના કહેવું પડે, અમે પાર્ટીના લીધે દબાયેલા હતા, પણ આજે અમારે સત્ય બહાર લાવવા માટે થઈને જ અમે આ મીડિયામાં આપ્યું છે કે અમારો અહેવાલ સરકાર સુધી પહોંચાડો તો આનો કાંક અમારો પ્રશ્ન હલ થશે.
કોલ્હાપુરના જામાભાઈને પૂછીશું કે જે હમણાં તાજેતરમાં પ્રાંત સાહેબને તમે રજૂઆત કરી છે, આવેદન પત્ર આપ્યું છે, એમાં શું રજૂઆત હતી આપની?
રાધનપુર પ્રાંત કચેરીમાં અમે જ્યારે સરપંચો બધા આવેદનપત્ર આપવા ગયા ત્યારે સાહેબશ્રીને મેં કીધું, સાહેબશ્રી તમે જ્યારે અમારી જોડે લેટરો મંગાવો છો તો અમે લેટરો તમને આપી જાય છે, પણ એના અનુસંધાને અમને કોઈ કામ મળતા નથી. જ્યારે વારંવાર બાર મહિને જ્યારે તમારું આયોજન થાય એ વખતે અમે લેટરો આપીએ છીએ, પણ એનું મહિમાને કામ કોઈ પણ આવતું નથી. અને ગામ લોકો અમને કહે છે કે કામ કેમ આવતું નથી, તો અમારે ગામ લોકોને શું જવાબ આપવો? ગામ લોકોને ગામ લોકોએ અમને ચૂંટ્યા છે તો ગામ લોકોને અમારે કંઈક તો જવાબ આપવો ને.
રાધનપુર ગ્રામ્ય વિસ્તારની જે સુડતાલીસ ગ્રામ પંચાયતો છે, જેમાંથી મુકેશભાઈ, કેટલી ગ્રામ પંચાયતોને આ રીતે જે ગ્રાન્ટ નથી મળી?
સાહેબ, મને જાણવા મળી લગભગ વીસ થી પચીસ ગ્રામ પંચાયત એક રૂપિયો આવ્યો નથી ધારાસભ્યનો, બરોબર?
આ બધા તમારી સાથે છે આ બધા આંદોલનમાં?
હા, બધા અમારી સાથે જ છે, પણ આમાં સાહેબ કેવું છે કે અમે પાર્ટી હંગાત જોડાયેલા છીએ એટલે અમુક બોલવા તૈયાર નથી, પણ બધા અમે એક હંગાતે જ છીએ. લગભગ મને હાવ નહીં ને તો પચીસ થી ત્રીસ સરપંચના મારી પર ફોન આવ્યા છે અને અમારી સાથી પણ આવ્યા છે અને લગભગ લેટરો પણ મને અત્યારે આપ્યા છે, વિકાસના કામો માટે લખીને આપ્યા છે કે આ આટલા આટલા ગ્રાન્ટો બાકી છે.
ગ્રાન્ટ વિશેનું જે તમે આંદોલન શરૂ કર્યું છે, કેટલા સમયથી કર્યું છે?
સાહેબ, અમે લગભગ આજ સાત આઠ દિવસ જેવું, પણ હજુ સુધી અમને કોઈ ધારાસભ્ય છીએ કોઈ કોઈ મુદ્દાનો હજુ અમને આનો નિકાલ આવ્યો જ નથી. અને સાહેબ, અમે છેલ્લે કહીએ છીએ કે અમે પાંચ દાડાની મુદત આપી છે, પાંચ દાડા અમને કાંઈ આનો જવાબ નહીં મળે તો અમે ગાંધીનગર જવાના છીએ અને મુખ્યમંત્રી સાહેબને પણ રજૂઆત કરવાના છીએ અને અધ્યક્ષ શ્રી સાહેબને પણ રજૂઆત કરવાના છીએ. કે પછી ઉપવાસ પર તો બેહવાનું ફાઇનલ અમારે નક્કી અમે કરી દીધું સરપંચ.
કઈ જગ્યાએ ઉપવાસ ઉપર બેસવાના છો?
સાહેબ, અમે વિચાર બધા સરપંચો મળીને નક્કી કર્યું કે કઈ જગ્યાએ બેસવું, ગાંધીનગર બેસવું કે રાધનપુર બેસવું, પણ સો ટકા બેસવાના છે તો સો ટકા છે, અમારો નિકાલ નહીં આવે તો અમારે ઉપવાસ પર બેસવાનું છે સાહેબ.
તો રાધનપુર ગ્રામ પંચાયતોનો વિકાસ રૂંધાયો છે અને ગ્રાન્ટ નથી મળી એટલે જે સરપંચો છે તેમણે આંદોલન શરૂ કર્યું છે. દસ દિવસ થઈ ગયા છે, પરંતુ અત્યાર સુધી ધારાસભ્યથી કોઈ એમને રિપ્લાય મળ્યો નથી કે કોઈ જવાબ મળ્યો નથી કે કોઈ ગ્રાન્ટ પણ મળી નથી. ત્યારે આવનાર સમયમાં ગાંધીનગર જવાની એ લોકો તૈયારી પણ દર્શાવી રહ્યા છે અને ઉપવાસ ઉપર બેસવાની પણ તૈયારી દર્શાવી રહ્યા છે. બસ એ જ, ફરીથી મળીશું આવતા અપડેટ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.